જય સોમનાથ. હું મહેશ રાજપૂત આપ સૌ મિત્રોને, પડધરી તાલુકાના તેમજ રાજકોટના તમામ મિત્રોને, તમામ સમાજના આગેવાનોને અને પડધરીની અંદર વસતા તમામ પરિવારોને હું અપીલ કરું છું. ઉમિયાપતિ ચાના માલિક સ્વર્ગસ્થ શ્રી ચંદુભા મેરુભા રાઠોડની ત્રીજી વાર્ષિક પૂર્ણતિથિ નિમિત્તે જે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે પડધરી ખાતે પ્રગટેશ્વર મહાદેવ મંદિરના પટ આંગણની અંદર, ત્યારે આપણે સૌ એ રક્તદાનની અંદર સૌ જોડાઈએ અને જોડાઈને એક મહા જેને દાન કહેવાય, વર્ષોથી જે કહેવત છે, આપણા વડીલોની કહેવત છે કે રક્તદાન એટલે મહાદાન, એ મહાદાનની અંદર આપણે સૌ સાથે જોડાઈએ. તારીખ 9/9/2024 સોમવાર અને શ્રી પ્રગટેશ્વર મહાદેવ મંદિરના પટાંગણ પડધરી ખાતે રક્તદાન કેમ્પની અંદર આપ સૌ જોડાશો તેવી આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે. ચાલીએ આપણે સૌ સાથે મળીને મહારક્તદાન કરીએ. જય સોમનાથ.